નમસ્કાર મિત્રો, તારીખ આજે ૭/૯/૨૦૨૪ને શનિવારના મેંદરડા APMCના ભાવ. આપણે મેંદરડા APMCમાં પહોંચી ગયા છીએ, મેંદરડા મંડીમાં પહોંચી ગયા છીએ. આપણે તમને લાઇવ હરાજી અને લાઇવ ભાવ બતાવી જણાવશું હમણાં, તો અમારી સાથે બની રહેજો. અમારી ચેનલને subscribe કરો, Like કરો અને share કરો, જેથી કરીને તમને રોજે રોજના ભાવ અપડેટ મળતા રહે. તો ફરી મળીશું સોમવારે પાછા. કાલે રવિવાર છે, સોમવારે પાછા ફરી મળીશું નવા ભાવ સાથે. તો અમારી સાથે બની રહેજો. ચાલો તમને લાઇવ હરાજીના હમણાં ભાવ જણાવીએ.
32, 36, 36,
છત્રી હાલ હવે ના કરે દેજે ને, ના કરે દેજે ને.
અરે હારું છે, હારું.
36, 37.
37 કરો.
ત્રણ વાર કામધેનુ દઈ દે, દઈ દે,
કામધેનુ નથી. 37,
હાલો હાલો, હારું સુપર.
37,
દઈ દે.
38.
38, 38 રૂપિયા કામધેનુ નથી.
હાલો, અહીં લઈ લ્યો સાહેબ.
અહીંયા હવે
24 38.
હાલો 20.
25, 12 25 ના થઈ ગયા.
આ તો 50.
50,
આ 51 હાલ ને,
51, 52, 61, 62,
71 હાલ. જીતુભાઈ પૂછી લે.
62, 63, 64, 65, 60, 70,
70 હાલ ને એકવાર.
81 હાલ.
81, 81, 12 81. બે માલ કરજો. અહીંયા આવી જજો સાહેબ. આ લખજો
ભાવ નથી ને કઈ.
12 81. કોણ આવ્યું હે 12 81 માં?
શક્કર બાપા આશીષભાઈ ગયા તમારે.
55, 56,
હાલ બેરલ ના છે, હાલ હાલ.
61 61 63 પૂરી દે.
હે, 61, 62, 62, 63, 64, 64, 65, 66, 67.
ચોખ્ખો માલ છે, કટકી પૂતળું કઈ નહીં.
દઈ દે ને,
આવા દે, 60માં આવા દે.
દઈ દે ને.
67 તો એના હે, તમારા નથી.
કેના મારા થાય છે?
તમારા 66 તો તમારા મોઢા બોલે, એના 67
હા, એટલે
હા તો 68 કરે ને,
છે. 68,
હા બસ, એમ ક્યાંથી કેટી દઈ દેવા છે.
69, 70,
70 કરે.
ના
સુપર માલ છે,
71,
દઈ દે.
સુપર, કટકી વગરનો.
71 રૂપિયા મેં કર્યું. હાલો આ 5
5 71 લોકોને સારું. ગોળને પેલા લેવા લાઈનમાં.
હા, એનું ભાઈ લેજે ભાઈ.
4300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 4401, 5, 10, 15, 20, 25, 30, 35, 30, 4430,
44 એક હાલ. બસ.
હાલ હાલ, હારું હાલો. બે આમ તો દો, આમ માલ તો દો.
45, 5, 35, 44, 35,
હું 44
50 કર.
44 44
50,
આયા 50
54 હાલ.
54, 60,
60 કે હાલ સુપર હાલે કઈલા બીમા.
હાલ 44 60.
પૂછી લે બીજાને હવે.
એક રૂપિયો.
65 70 75 80 85 90 95 4500 2 4 6 10 2 4 6 10 12 14 30 32 4530.
ભોકો ડેડો હાલો. બીમા બીમા.
માં જોડી મારે પણ માં ગયો હાલ.
45 45.
45 45 જોડી મારી 50.
50.
હવે પૂછી લે વારો.
45 50 55 75.
75 કરી નાખ. એક વાર 4600 પૂરા.
4600.
હાલો.
હાલ 4600.
હાલો હાલો, આખો આખો હારું હે.
હેલે ચડ્યું, હેલે ચડ્યું.
4600
એટલે નથી.
લોટો માર્યો.
5 10 15 20 25 30 35 40 30.
બસ.
બીમા બીમા.
4630.
હાલ દોમડે બીતો ને પ્લાસ્ટિક પેકિંગ હવા વિનાનો માલ છે.
એ હાલને હાલને, પ્લાસ્ટિક પેકિંગ હોય તો હાલને.
હું થયું?
4630.
46 46 હાલ.
46 46 46 50 51 61 71 71 71
51 હાલ. 71 હાલ. લખી નાખ.
આખો આખો અહીંયા અહીંયા બોલે.
71
થઈ ગયું.
46 71 સુપર માલ જીરો.
4600 ને 71 છે ને 71.
46 71. 576 સુપર લોકન 576. 580 580 લોકન 580. ભાઈ, ક્યાં ગામથી આવો?
અમરાપુર કાટીના.
એમને ઘઉં લઈને આવ્યા હતા. હું ભાવે જાણા 580માં તમારા આયા? હા, સારું સારું. રોજ આવો, કાયમિક આવો યાર્ડમાં, કાયમિક આવો?
મારો ભાઈ આવે કામ કરવા આવે.
ઠીક, ભલે ભલે, વાંધો નહીં.